નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા જયપુર પ્રતિનિધિ બિપિન પટેલનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના જેપુર હાથીપુરા રોડ માટે રૂપિયા 4.5 કરોડ મંજૂર, સી.સી. અને ડામરનું કામ ઝડપથી શરૂ, રસ્તાઓ ચમકશે. સમાચાર વિગતવાર જાય તો ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા વિજાપુર વિધાનસભા વિસ્તારમાં જયપુરથી હાથીપુરા સુધીના એપ્રોચ રોડના રિસર્ફેસિંગ અને ગામતળમાં સિમેન્ટ કોન્ક્રીટ તેમજ ડામર રોડની ફર્નિશિંગનું કામ 4.5 કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. આ કામગીરી વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાની ભલામણને પગલે મંજૂર થઈ છે અને હાલનું તેનું કામ ઝડપથી ચાલી રહ્યું છે. જયપુર અને હાથીપુરા ગામ વચ્ચેનો આ માર્ગ લાંબા સમયથી જર્જરિત હાલતમાં હતો, જેના કારણે સ્થાનિક ખેડૂતો તેમજ ગ્રામજનોને અવરજવરમાં ભારે હાલાકી પડતી હતી. નવા મંજૂર થયેલા રોડમાં ગામની અંદરના માર્ગો સિમેન્ટ કોન્ક્રીટના બનશે, જ્યારે મુખ્ય એપ્રોચ રોડ ડામરનો તૈયાર થશે. આ કામ પૂર્ણ થતાની સાથે જ આ વિસ્તારના અનેક ગામોનું શહેરી વિસ્તાર સાથેનું જોડાણ વધુ મજબૂત અને સરળ બનશે. જયપુર હાથીપુરા સહિતના ગ્રામજનોએ આ કામગીરી ઝડપથી મંજૂર થઈ અને શરૂ થઈ ગયા બદલ ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો. ગ્રામજનોનું કહેવું છે કે વિજાપુર વિધાનસભા વિસ્તારમાં વિકાસલક્ષી કામો માટે ડૉક્ટર ચાવડા સતત સરકાર સમક્ષ રજૂઆત કરતા રહે છે અને સમયાંતરે મોટા પ્રોજેક્ટ મંજૂર કરાવે છે, જેનો સીધો લાભ સ્થાનિક લોકોને મળી રહ્યો છે. આ સાથે જ વિજાપુર વિધાનસભા વિસ્તારમાં રોડ રસ્તાઓના જાળાને વધુ મજબૂત બનાવવાની દિશામાં વધુ એક મહત્વપૂર્ણ પગલું ભરાયેલું હોવાનું માનવામાં આવે છે. કામગીરી હાલ પૂરજોશમાં ચાલુ છે અને ટૂંક સમયમાં તે પૂર્ણ થાય તેવી શક્યતા છે. આવા સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી આપણી વિજાપુરની ખબર ન્યૂઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને હા, આપના સ્નેહીજનો, મિત્રો અને મિત્રોને કહો કે આ આપણી વિજાપુરની ખબર ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઇક કરે, કોમેન્ટ કરે. ધન્યવાદ.